જય મહાદેવ મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુરતથી પાવાગઢ જવા માટે મળતી એસટીની બસ વિશે માહિતી મેળવશું. જો તમે માતાજીના દર્શન કરવા જવાના હોય તો આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો સૌથી પહેલાં આપણે એ જાણી લઈએ કે સુરતથી પાવાગઢનું અંતર કેટલું છે અને કેટલો સમય આપણને ત્યાં પહોંચતા લાગશે. તો સુરતથી પાવાગઢ અંદાજે 200થી 225 કિલોમીટર જેવું થાય છે અને આપણને ત્યાં પહોંચવા માટે 5થી 6 કલાકનો સમય લાગી શકે છે. ચાલો તો હવે સુરતથી પાવાગઢ જવા માટે કઈ કઈ બસ મળે છે તેમની માહિતી મેળવીએ. સુરતથી પાવાગઢ જવા માટે વહેલી સવારે જે પહેલી બસ મળે છે તેનું નામ છે નવસારી બારિયા, જે આપણને સુરતથી સવારે 5:50 મળે છે, જેમની ટિકિટ 218 રૂપિયા છે. ત્યારબાદ 6:30 કલાકે આપણને સુરત બારિયા બસ મળે છે, જેમાં ટિકિટનો દર 179 રૂપિયા છે. 7 વાગ્યે આપણને સુરત ભીખાપુરા બસ મળે છે, જેમાં 182 રૂપિયા ટિકિટ છે. ત્યારબાદ સવારે 9:40 કલાકે સેલવાસ બારિયા મળે છે, જેમાં ટિકિટનો દર 193 રૂપિયા છે. સુરત પાવાગઢ, જે આપણને 11:30 કલાકે મળે છે, જેમાં 193 રૂપિયા ટિકિટ છે. ત્યારબાદ સાંજે 6:50 રામનગર પાવાગઢ, જેમાં 179 ટિકિટ છે. રાત્રે 8:50 નવસારી બારિયા, જેની ટિકિટ 175 રૂપિયા છે. ત્યારબાદ રાતના 10:23 વાપી બારિયા, જેમાં 218 રૂપિયા ટિકિટ છે અને રાત્રે 10:30 વલસાડ ધનપુર, જેની ટિકિટ 190 રૂપિયા છે. આટલી બસ આપણને ડાયરેક્ટ સુરતથી પાવાગઢ જવા માટે મળે છે. આ સિવાય આપણે સુરતથી વડોદરા જતા રહીએ તો વડોદરાથી પાવાગઢની બસ મળી રહે છે. તેમજ સુરતથી હાલોલ જતા રહીએ તો હાલોલથી બસ તેમજ પ્રાઇવેટ વાહન પણ મળી રહે છે. પાવાગઢ બસ સ્ટેન્ડમાં ઉતર્યા પછી આપણે મંદિરે જવા માટે માચી ગામ જવું પડે છે. ત્યાં જવા માટે એસટી બસ તેમજ જીપ વાન જેવા પ્રાઇવેટ વાહન મળી રહે છે. પાવાગઢ મંદિરે જવા માટે આશરે 2100 જેટલા પગથિયાં ચડવા પડે છે. જો તમારે પગથિયાં ના ચડવા હોય તો રોપવેની સુવિધા પણ ઉપલબ્ધ છે. જો તમે ઘરે બેઠા જ પાવાગઢનો ડુંગર જોવા માંગતા હોય અને માતાજીના દર્શન કરવા હોય તો આ ચેનલમાં પાવાગઢનો એક વિડીયો અપલોડ છે, જે તમે જોઈ શકો છો. આશા રાખું છું કે સુરતથી પાવાગઢ જવાની આ માહિતી તમને ઉપયોગી થશે.
તમને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર લખો અને મોકલી દો આ વીડિયો એવા લોકોને જે પાવાગઢ જવાનો પ્લાન કરતા હોય. મળશું નવા વીડિયો સાથે. જય માતાજી, જય મહાદેવ.